Hello everyone, તો તમામ સ્ટુડન્ટ્સ એન્ડ પેરેન્ટ્સનું સ્વાગત છે ફરીવાર Edu Station gujrati YouTube ચેનલમાં. ઓકે મિત્રો, તો ફાઇનલી તમારું જે મેડિકલ એડમિશન કહેવાય MBBS અને BDS course માટે, તો તમને બધાને ખબર છે મુજબ કે રાઉન્ડ 2 ટોટલી સમાપ્ત થઈ ગયો છે. હવે રાઉન્ડ 2 સમાપ્ત થઈ ગયા બાદ જે પણ સ્ટુડન્ટને એડમિશન મળી ગયું છે, હવે તમને ખબર છે મુજબ કે જો તમને રાઉન્ડ 2માં કોઈ પણ કોલેજ એલોટ થાય છે, કોઈ કોલેજમાં એડમિશન મળી જાય છે, ત્યારબાદ જો તમે એ કોલેજમાં એડમિશન કન્ફર્મ નથી કરાવતા તો તમારી જે રિફંડેબલ ડિપોઝિટ કહેવાય 10,000 રૂપિયા એ જપ્ત થઈ જાય છે. ઓકે, તો અહીંયા જ એક લેટેસ્ટ અપડેટ તમને અહીંયા દેખાતી હશે. તો હવે રાઉન્ડ 2માં જે પણ સ્ટુડન્ટે કોલેજ એલોટ થઈ છે, બરોબર છે, અને રિપોર્ટિંગ નથી કરાવ્યું, તો એમનું જે લિસ્ટ છે કેન્ડિડેટનું અહીંયા ડિક્લેર કરી દેવામાં આવ્યું છે, તમે અહીંયા જોઈ શકો છો. ઓકે, તો તમારે જોઈ લેવાનું છે, જો તમને રાઉન્ડ 2માં કોલેજ એલોટ થઈ છે અને રિપોર્ટિંગ નથી કરાવ્યું તો તમારું નામ એમાં હશે. ઓકે, હવે પીડીએફ પર જઈએ છીએ આપણે. ઓકે મિત્રો, તો હવે જો મેં અહીંયા પીડીએફ ઓપન કરી નાખી છે. હવે તમને અહીંયા દેખાતું હશે, મેં અહીંયા લાસ્ટ પેજ આ પીડીએફનું ખોલ્યું છે, તો 596. ઓકે, તમને અહીંયા દેખાતું હશે ટોટલ 596 કેન્ડિડેટ એવા છે જેમને રાઉન્ડ 2માં કોઈ કોલેજ એલોટ થઈ છે અને એમાં રિપોર્ટિંગ નથી કરાવ્યું, બરાબર. માનો ને કે 596 સ્ટુડન્ટના જે 10,000 રૂપિયા છે, ઓકે, એ સિક્યોરિટી ડિપોઝિટ એમની જપ્ત થઈ જશે. ઓકે, તો હવે અમે આમાં એનાલિસિસ કર્યું છે, આમાં ટોટલ એમબીબીએસના કેટલા છે અને ટોટલ એમાં બીડીએસના કેટલા છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ તો ટોટલ એમબીબીએસના 220 કેન્ડિડેટ એવા છે કે જે નોન રિપોર્ટેડ છે. ઓકે, અને બીડીએસના કેટલા છે ટોટલ? તો ભાઈ 376 જેટલા સ્ટુડન્ટ છે નોન રિપોર્ટેડ છે. તો બંનેનો જો મિત્રો તમે સરવાળો કરશો તો તમને 596 આંકડો મળશે, બરાબર. એટલે કહેવાનો આપણો મેઇન પોઈન્ટ શું ભાઈ, તો કે એમબીબીએસમાં 220 જેટલી સીટ વેકેન્ટ રહી છે હાલ, અને જે બીડીએસ છે એમાં 376 જેટલી સીટ વેકેન્ટ રહી છે, બરાબર. ત્યારબાદ હવે જો અહીંયા આપણે ફર્સ્ટ પેજ પર આવીએ ને થોડુંક એનાલિસિસ કરીએ. ઓકે, તો જો હવે તમને અહીંયા દેખાતો હશે ટોટલ જે મેડિકલની કોલેજીસ છે, તો તમે અહીંયા જોઈ શકો છો કે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત છે, બીજે મેડિકલ છે. ઓકે, તો હજુ પણ કેટલાક સ્ટુડન્ટ છે કે જે બીજે મેડિકલ જેવી ગવર્મેન્ટ કોલેજીસ હોય, ત્યારબાદ જીમર્સ કોલેજીસ છે, બરાબર, હજી પણ એમાં રિપોર્ટિંગ કરાવ્યું નથી, બરાબર. ત્યારબાદ તમે અહીંયા જો જોઈ શકો કે મેનેજમેન્ટ કોટા છે, તો 50% જેટલી સીટ મેનેજમેન્ટ કોટાની પણ હજી ખાલી રહી છે, બરાબર. તો અમે આ એનાલિસિસ કર્યું છે બધું કે મેનેજમેન્ટ કોટાની કેટલી સીટ છે અને જે કેટેગરી વાઇઝ છે એ કેટલી સીટ વેકેન્ટ રહી છે, બરાબર. ઓકે, તો જો કોઈ સ્ટુડન્ટ એવા હોય કે જેને મેનેજમેન્ટ કોટામાં અથવા તો પ્રાઇવેટના ગવર્મેન્ટ કોટામાં એડમિશન લેવું હોય, બરાબર, તો એમણે એ કોલેજ વાઇઝ એમનું જે લિસ્ટ બનાવ્યું હોય એ મુજબ તમારે અહીંયા જોઈ લેવું કે કઈ કોલેજમાં કેટલી હજી સીટ ખાલી રહી છે અને એમાં ચાન્સ લાગી શકે છે કે કેમ, બરાબર. તો તમે અહીંયા જોઈ શકો કે જે કેટેગરી વાઇઝ મેરિટ રેન્ક હોય, ત્યારબાદ જનરલ મેરિટ રેન્ક હોય, નીટ રેન્ક હોય, એ પણ અહીંયા આપી જ દીધો છે. ઓકે, તો તમે મેરિટ વાઇઝ એના પરથી એનાલિસિસ કરી શકો છો, બરાબર? તો એમક્યુની ઘણી બધી સીટ જો તમને અહીંયા દેખાડું, એમક્યુની અહીંયા પણ છે. ઓકે, તો તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ જે પ્રાઇવેટની જીક્યુ હોય એ પણ ઘણી બધી અહીંયા વેકેન્ટ રહી છે, બરાબર? તો આ તમારે તમારી રીતે એનાલિસિસ કરી લેવું અને જીમર્સના જે પણ એમક્યુમાં ભાગ લેવા માગતા હોય એની પણ કેટલીક સીટ અહીંયા વેકેન્ટ રહી છે. ઓકે, તો જે નોન રિપોર્ટેડ કેન્ડિડેટ લિસ્ટ છે રાઉન્ડ ટુનું, એ અહીંયા ડિક્લેર કરી દેવામાં આવ્યું છે અને તમે અહીંયા જોઈ શકો છો કે જે પણ સ્ટુડન્ટે કેન્સલ કરાવ્યું છે એડમિશન રાઉન્ડ ટુમાં, એનું પણ અહીંયા લિસ્ટ આપી જ દીધું છે, બરોબર? તો જે પણ સ્ટુડન્ટે mbbs અને બીડીએસ કોર્સિસમાં એડમિશન લેવા હજુ પણ માગે છે રાઉન્ડ ત્રણમાં, બરોબર, તો એમણે આ ધ્યાનમાં રાખવાનું. અને જે પણ સ્ટુડન્ટે રાઉન્ડ ટુમાં એડમિશન કન્ફર્મ કરાવ્યું નહોતું, બરોબર, મળ્યું અને છતાંય, તો એમની જે સિક્યુરિટી ડિપોઝિટ તો 10,000 રૂપિયા જપ્ત થઈ જ ગઈ હશે. તો જો એમણે રાઉન્ડ થ્રીમાં ભાગ લેવો હોય તો ફરી નવું રજિસ્ટ્રેશન કરીને 10,000 રૂપિયા સિક્યોરિટી ડિપોઝિટ ભરવાની રહેશે, બરોબર? તો જે પણ સ્ટુડન્ટ રાઉન્ડ ત્રણમાં ભાગ લેવા માગે છે એમના માટે આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ થશે. ઓકે, તો મિત્રો, આજ મારે લેટેસ્ટ અપડેટ અને આની થોડીક ઇન્ફોર્મેશન મારે આપવાની હતી. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો આવી જ નવી માહિતી મેળવવા માટે. મળીએ છે કોઈક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, thank you.